રાખી આવી.
આમાં ઊંચો રાખો.
કા લે કેટલા ભરે? હા, અરે.
ચીટલા ભરે.
કેટલા ભરાય?
તો હું ભરાય?
બટકા.
બટકા ભરાય. કોઈને હુવા નથી દેતા તો શું કરવું? કોઈને હુવા ન દો તો શું કરવું?
આ હોવાન કોણ ના પાડે?
લાખી બેન.
મેં ના પાડ્યું તું આ પાડ.
હજા હજા તો કરે.
અટાણના છોકરા છે ને બા, અટાણના છોકરા ઈ માયુનું ન માને, એની બાયુનું માને.
હા. હા, ભાઈ માને.
આમાં ધોરા આવી ગઈ, ક્યાં આમાં છોકરા હે?
અટાણે અટાણે કોઈ બાઈ, અટાણે માયું હાસ્યું ન હોય.
હા.
બાયું હાસ્યું હોય એનું.
બાયું હસ.
હા.
હા.
<laughs> તમે આખા નથી દેખાતા. હાલો હવે, હાલો હાલો હવે.
ક્યાં?
હતાધાર.
હતા.
હા, જાવું ને?
પરવે પરવે હવરે.
હા. હતા.
જાવું ને? હતાધાર જાવું ને?
કે
આપણે
કે દઈ.
તમે કયો તે દી. હવે વેકેશન પડીએ હમણાં, હમણાં વેકેશન પડીએ થોડાક દીમાં.
જાય તું કે.
જાય હું? હા, જાય હું, જા હું કા?
લાખી માં.
હા.
આવો.
ઉકળાટ વરે.
લાખી માં આવો. હા.
દેખાય લાખીમાં?
આર્યા.
હા, બોખલી બેન છે.
હા, જ્યોતિબેન તો આવી છે.
બોખલી બેન. જ્યોતિબેન તો હોય છે. તો જ્યોતિબેન ક્યાં? તો બોખલી બેન ક્યાં?
હા
બોખલા બોખલા બેન ક્યાં?
હા.
સીતારામ.
સીતારામ.
રાધેશ્યામ.
રાધે.
ગોકુળ ગામ.
ગોકુળ ગામ.
હરિનું નામ
હરિનું નામ
હજાર વાર.
હજાર વાર, કૃષ્ણ નામ કરોડ વાર.
વિઠ્ઠલનું
હા,
વિઠ્ઠલનું વિઠ્ઠલનું તો વારંવાર.
વારંવાર.
હમ
ગરમી
આપને ના થાય, એની એક જ માણસ છે.
આ બહેને.
હા, એને એકને જ ગરમી થાય.
હા બોલો,
ગરમી.
ગરમી થઈ ગરમીમાં.
આ પવન.
કેવો આવે પવન બા,
હવે આવ્યો,
હા
ખોટા બોલે હાવ.
હા,
નહીં
વાહો પલરી ગયો જોવો.
બા, ઉનાળા ઉનાળા ઉનાળામાં તો ગરમી જ થાય ને, ટાઈટ થોડી લાગે.
ઓ,
ગોદડા ઓઢવા પૂછો.
રોજે રોજ.
હવે ચાદરે પડી ઓઢવાના હાટે.
હાલો બધું કામ કરી નાખો, હંજવારીને પોતાને કરવા માંડો હવે.
હું કા
તો તે તો મારે થોડું કરવાનું, તમે જ કયો ને કે કામ મારે કરવાનું હોય.
સહી લે
હોવાય છે ને.
હાલો હવે ફરિયાળ લઈ લ્યો. હા, પોતાની ડોલ ને લઈ લ્યો, પોતાની ડોલ ને લઈ લ્યો.
હા, કા
હું બેહું, તમે તમે કામ કરો.
તું બે.
હા,
આ બે.
એ બે ને આપણે કામ કરવાનું.
હું કામ કરું?
લે
મારે ક્યાં એક સપાટ
ને મારે
સપાટ મારે.
મારો ને મા દીકરાનું ઘર છે. હું હું તો બિસાડી જાઉં,
એ તો બિચારી છે એમ કે.
હું તો મોરું માણા રહ્યું, પાઠા ખાઈને બેઠી રહી.
હા,
એ તો મોડું મારે.
મોરું માણસ છે.
હું તો પાઠા ખાઈ લઉં, મોરું માણા રહ્યું.
પાછા ખાઈ લે.
માર માર બાપો એમ કેતો દીકરી કઈ બોલાય નહીં, પાઠા ખાઈ લેવાય મારે તો.
હા
માર મોહન બાપો છે ને ઈ કે લાખીમાં મારે જ ભાઠા ખાઈ લેજે, દીકરી કઈ બોલતી નહીં.
હા,
હા, તો હુંય કરે હો ગદગલિયા, હુંય પછી ગદગલિયા કરે, મને ગદગલિયા કરે હો બા, હુંય પછી આમ કરે.
હા,
એવડો
વાહામાં ફે હાથ.
એની બાજુમાં બેહો ને એટલે તમારે ચાલુ સેવા એની બાની કરે રાખવાની. વાહામાં હાથ ફેરવો.
આખો ચીકડો ચીકડો માર્યો.
ગરમી થાય હતી, પોરબંદરનું હવામાન એવું છે કે ગરમી થાય ને એટલે આપણું આખું શરીર ચીકણું ચીકણું થઈ જાય. દીમાં ત્રણ વખત નાવ, ચાર વખત નાવ, પાંચ વખત નાવ.
હા, બસ માં.
બસ.
આલ્યો બોલો, હરિનું નામ હજાર વાર,
હરિ નામ હજાર વાર, કૃષ્ણ નામ કરોડ વાર, વિઠ્ઠલો તો વારંવાર.
વારંવાર. વિઠલો તો વિઠલો તો વારંવાર,
વારંવાર, કૃષ્ણ તો કરોડ વાર,
કરોડ વાર.
કૃષ્ણ તો કરોડ વાર. હે રામ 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 સીતારામ સીતારામ સીતારામ.
રામ સીતારામ સીતારામ સીતારામ
હરિ નામ હજાર વાર, કૃષ્ણ નામ કરોડ વાર, વિઠ્ઠલ વારંવાર.
વારંવાર.
વિઠલા.
આને આને સુગંધ ઓલા ધોરા સાબુએથી નવરાયું હોત તો કારો ન થાત.
હા,
ઓલા ઓલા નાવા નાવાનું અસલ ફેવી ફેર એન્ડ લવલી લગાડાવે.
કારો ના થાય, એનો બાપ જ કારો છે, એના જેવો છે.
હા હે તમારે તમારા જેવા નથી, મારા છોકરા મારા જેવા થયા, મારા છોકરા મારા જેવા છે.
હા હા, તારા તારા મારે હું તારા દેવી હતી,
હા તો
સારી લાખે
બાબા નાટક. સીતારામ.
સીતારામ.
મજામાં મજામાં? આજ આટલેક માર મન ખાવા ના દેતી,
હા,
દૂધ ને ખીચડી.
આજે ન દેતી કે ખાવા, હળિયું જ કાઢે ખોટા ખોટા પછી ખાઈ.
ખાવાનું નહીં યાર.
આજ રજા.
ખીચો ભરે દીકરાનો.
ઈ કે ઘડીએ ઘડીએ ખાય, માં ખાવા ન દેતી હવે.
કેને આને?
ઈ એમ કેતો તો.
હું ખાઉં?
તો
ઘડીએ ઘડીએ ખાઉં.
હા, ઈ કે હમણાં પાંચ ફેરે ખાધું. હા, સાચું?
મેં ખાધું પાવા વહેલું ના પાડે.
ના બોલે, ખોટા બોલે હાવ. નહીં, ખોટા બોલે ને હાવ.
મૂકો.
હાલો સીતારામ કહી દો, આવજો. સીતારામ,
સીતારામ,
રાધેશ્યામ,
રાધે છે,
ગોકુળ ગામ.
ગોકુળ ગામ. હરિ નામ હજાર વાર, કરે નામ કરોડ વાર, વિસરેલો તો વારંવાર.
હા, જાવ હવે એમ કઈ, જાવ હવે,
આવજો
આવજો
આવજો ભાઈ.
ભાઈ. હાલો આવજો બધાય, સીતારામ.
આહો. હે હે મને માવતર મળે તો મારી લીરબાઈ જેવા મળજો માં. એ મને માવતર મળે તો મારી લીરબાઈ જેવા મળજો માં. હે મારું માને છે નાને રૂબા, માને છે નાને રૂબા, માવતર મળે તો મારી લીરબાઈ જેવા મળજો માં. એ મને માવતર મળે તો મારી લીરબાઈ જેવા, હે મારી મોગલ જેવા, હે મારી ખોડલ જેવા મળજો માં. આહો.
બેન ચણા લે છે. રાજલબેન, ચણા ચોર ગરમ લ્યો તમે. હે રાજલ, હું લેવા છે?
અહીંયા અસલ ગરમ ગરમ હોય એને ભાવે.
પૂછી ભાઈ, કેટલા રૂપિયાના આપશો? પૂછ.
વીસ રૂપિયા.
વીસ રૂપિયાના. કેટલા જોઈએ રાજલ? કેટલા પડીકા જોઈએ રાજલ?
દસ દસ ના બે કરી દો.
દસ ના નહીં આવે.
દસ ના નહીં આવે.
દસ કા નહીં આવતા.
આજે નહીં કમાવાનું હોય ને એક દી. સાચી વાત ને ભાઈ? આજે એક દી નહીં કમાવાનું હોય ને.
હાલો ભાઈ.
ના ના, આ દઈ દઉં.
રાજલબેન ચણા લઈ આવ્યા.
આ એક હજી આપો વીસ ના.
હાલો, આ બેનો કઈ લેહે નહીં અને બિચારાનો ભાવ પૂછાવ પૂછાવશે. આજ આ જો ઢગલા ને ઢગલા, કાંઈ કોઈ લેતું નથી.
લઈ લે.
બિચારાનો ભાવ પૂછાવ પૂછાવશે.
લેવું હોય તો લઈ લે, કઈ હકો.
આ છોકરી કઈ લેતી તો છે જ નહીં. જા કયું ની ઊભી છે અહીંયા, બધાને ભાવ જ પૂછાવી રાખે છે. આ બે માં દીકરી બધાયના ભાવ પૂછાવે. આમાં શું કરે બિચારા દુકાનવાળા?